નમસ્કાર, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ઉનાળાના તડકાને લીધે આપણે ઘણીવાર બીમાર થતા હોઈએ છીએ, જેમાં બેભાન થઈ જતા હોઈએ, ચક્કર આવતા હોઈએ. તેના માટે આપણે અગત્યના પગલાઓ કેવા લેવા જોઈએ અને ને કેવા કેવા લક્ષણો તડકા અને લૂ લાગવાને લીધે જોવા મળતા હોય, તો એના વિશે આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવવાની છે કે લૂ હીટ સ્ટ્રોક શું છે અને તેના ઉપાયો શું છે અને અગત્યના આપણે પગલાઓ કયા કયા લઈ શકીએ. ઉનાળાની ઋતુમાં ગરમી એટલે કે લૂ હીટ સ્ટ્રોકથી રક્ષણ માટેના અગત્યના ઉપાયો. એના રક્ષણ મેળવવા માટે આપણે અગત્યના ઉપાયો કેવા કેવા હાથ ધરી શકીએ? તો પુષ્કળ પ્રમાણમાં ઠંડુ પાણી તથા લીંબુ શરબત જેવા અન્ય પ્રવાહીનું સેવન કરવું જોઈએ. એટલે કે પુષ્કળ પ્રમાણમાં પાણી પીતું રહેવું જોઈએ, લીંબુ શરબત પીવું જોઈએ ને જેવા અન્ય પ્રવાહી છે તેનું પણ આપણે સેવન કરી શકીએ. વધુ પડતો શ્રમ ટાળવો, શક્ય હોય ત્યાં સુધી તડકામાં ફરવાનું ટાળવું, એટલે વધુ પડતું તડકામાં કામ કરતું ટાળવું અને જ્યાં સુધી પોસિબલ હોય ત્યાં સુધી તડકામાં ફરવા જવાનું પણ ટાળવું જોઈએ. ભર બપોરે કામ ઉપર જાવ ત્યારે અથવા તો કામના સમયે થોડો સમય છાંયડાની નીચે આરામ કરવો. એટલે ભર બપોરે જો કામ ઉપર જતા હોઈએ તો કામમાં જઈએ તો થોડું કામ કરી અને છાંયડે આરામ કરતું રહેવું જોઈએ. એક ધારું અથવા તો કન્ટિન્યુ આપણે તડકાનું કામ ન કરવું જોઈએ. ઠંડક માટે માથા પર ઠંડુ ભીનું કપડું રાખવાનું, એટલે ઠંડક મળે તે માટે માથા ઉપર ઠંડુ ભીનું કપડું આપણે મૂકી શકીએ. ઉઘાડા શરીરે ફરવું નહીં, એટલે કે ઉઘાડા ગરમી થતી હોય એના લીધે ઉઘાડા ઉઘાડા શરીરે આપણે ફરતા હોઈએ, જે આપણે ફરવું જોઈએ નહીં. ઉપવાસ કરવો નહીં, તેમજ સુતરાઉ ખુલ્લા કપડાં પહેરવા જોઈએ, એટલે કે સુતરાઉ ખુલ્લા કપડાં પહેરવા જોઈએ જેથી કરીને ગરમી ઓછી થાય. ઠંડકવાળા સ્થળો પર જાવ, જેવા કે મંદિર, મસ્જિદ, થિયેટર, શોપિંગ મોલ, એટલે કે જ્યાં ઠંડક અનુભૂતિ થાય અથવા તો જ્યાં ઝાડવા હોય અથવા તો જ્યાં ઠંડક હોય તેવા બધા સ્થળે જવાનું રાખવું જોઈએ. ને પંખા, કુલર તથા એસીનો ઉપયોગ કરો, એટલે કે જો પોસિબલ હોય તો પંખા, કુલર છે, એસીનો ઉપયોગ આપણે કરવો જોઈએ. સગર્ભા માતા, નાના બાળકો અને વૃદ્ધોને ખાસ ધ્યાન રાખવું જોઈએ, એટલે કે જે ગર્ભવતી મહિલાઓ છે, બાળકો છે, વૃદ્ધો છે તેવા લોકોને બહુ વધારે પડતું ધ્યાન રાખવું જોઈએ.
ચલો સો સાથે મળીને ગરમી સામે લડીએ. ગરમીના હવે લક્ષણો જોઈએ કે ગરમીને લીધે આપણે સ્વાસ્થ્યમાં કે કેવા લક્ષણો જોવા મળતા હોય. વધુ તાવ આવવો, ગરમીને લીધે અતિશય તાવ આવી શકે. ગરમી સૂકી ત્વચા, બરાબર, ગરમ અને સૂકી ત્વચા જોવા મળે. નાડીના જે ધબકારા છે તેમાં વધારો થાય, ઝાડા ઉલટી જેવું થઈ શકે, જે ઝાડાની ઉલટી થઈ શકે, માથાનો દુખાવો થાય ને ચક્કર આવવા અથવા તો બેભાન થઈ શકીએ. આવા બધા આપણે ગરમીના લક્ષણો જોવા મળે છે. હવે ગરમીના લક્ષણો આવા જોવા મળે તો ને તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્ર છે, હોસ્પિટલ છે અથવા તો અર્બન હેલ્થ સેન્ટર છે એને આપણે ત્યાં મુલાકાત લેવી જોઈએ અથવા તો કોન્ટેક કરવો જોઈએ. સ્વરક્ષણથી સુરક્ષિત થવું અને તમારા પરિવારને પણ સુરક્ષિત કરવો, એટલે કે આપણે જાતે પણ સુરક્ષિત થવાનું અને આપણા પરિવારને પણ સુરક્ષિત કરવાનું. હવે ગરમીમાં ઘરની છત પર સફેદ રંગ, સફેદ ચૂનો અને સફેદ ટાઇલ્સ વાપરવું. એટલે ગરમીમાં છે, બરોબર, કે કલર કામ કે કરીએ તો જે ઘરની છત છે તેના ઉપર સફેદ ચૂનાનો ઉપયોગ કરવો જોઈએ. ઘટાડશે ઘરનું તાપમાન, વીજળીનું બિલ અને બચાવશે સ્વાસ્થ્ય. એટલે કે ઉપર જે છત છે તે સફેદ ચૂનો અથવા તો સફેદ કલર કે કરીએ તો એના લીધે જે ઘરનું તાપમાન છે એમાં ઘટાડો જોવા મળે છે. તો ઉનાળામાં વધારે પડતું પાણી પીવું, લીંબુ શરબત પીતું રહેવું, બને ત્યારે તડકામાં ઓછું જવાનું રાખવું, જેના લીધે આપણું સ્વાસ્થ્ય જળવાઈ રહે અને આપણે બીમાર થતા બચીએ. તો આપ સૌએ આજે આપણે લૂ, ગરમી જે તડકો છે તેને આપણે અમુક ઉપાયો વિશે માહિતી મેળવી કે તેને તે આપણે કઈ રીતે સ્વાસ્થ્ય સાચવી શકીએ. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.